તેમની ઉમેદવારી રદ થાય તે બાબતની કોઈ સ્પષ્ટતા આપણે કરી શકતા નથી, પરંતુ આપણી સાથે ABP અસ્મિતાના એડિટર રોનક પટેલ જોડાયા છે. તેમની સાથે એવું પણ એક માનવામાં આવ્યું કે શું પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ જ કરી શકે છે?
કહેવું ઘણું મુશ્કેલ છે અને ફરીથી કહું છું, માત્ર ને માત્ર તર્કના આધારે હોઈ શકે, બાકી સ્પેક્યુલેશન ગણી શકાય. કોઈ સૂત્રો બીજેપીના હોતા નથી, આપણે તમામ લોકો જાણીએ છીએ. ભારતીય જનતા પક્ષ પાસે રાજકોટમાં નેતૃત્વ નથી એવું તો છે નહીં. પરસોત્તમભાઈ અમરેલીથી હતા, કેમ કે મોહનભાઈ ખુદ સાંસદ છે, મોહનભાઈ ડમી ઉમેદવાર તરીકે ઉમેદવારી પત્રક કાલે ભરવાના છે, એ પણ હકીકત છે. એટલું જ નહીં, કેટલાક બીજા નામ પર છે જે સેન્સ લેવાઈથી એ ઉપર આપણે જોઈએ તો પુષ્કર પટેલ કોર્પોરેટર છે, પૂર્વ સાંસદ હરિભાઈના પુત્ર છે, વર્ષોથી એ પરિવાર બીજેપી સાથે રહેલું છે. બની શકે કે આવતીકાલે સભાની અંદર પરસોત્તમભાઈ ખુદ કોઈ જાહેરાત કરે, જો ફોર્મ્યુલા હોય તો, અથવા પુરુષોત્તમભાઈ ફોર્મ ભરે છે અને પછી યોગ પરસોત્તમભાઈ જ કહે કે ભાઈ સમાજની ભાવનાનો આદર કરીને હું ઉમેદવારી મારી પાછી ખેંચું છું અને ડમી ઉમેદવાર તરીકે આ હોઈ શકે. નામ અનેક છે બીજેપી પાસે, અનેક નામ છે, એટલે કેમ કે મજબૂત સંગઠન છે ભારતીય જનતા પક્ષનું રાજકોટની અંદર. પાટીદારની બેઠક છે, કડવા પાટીદારના ફાળે જે ઇક્વેશન છે ભારતીય જનતા પક્ષની પ્રકારે કડવા પાટીદારને આપેલી છે, કારણ કે અમરેલીની બેઠક લેવા પટેલને આપેલી છે, પોરબંદરની લેવા પટેલને આપેલી છે. આ સંજોગોમાં સૌરાષ્ટ્રની એક બેઠક કડવા પટેલને આપવાની અને આપે તો મોહનભાઈ કુંડારિયા પણ હોઈ શકે, પુષ્કર પટેલ પણ હોઈ શકે, હોય કદાચ બદલાય તો જે પણ હશે એ હકીકત છે. જો હું ફરીથી કહું છું વિપુલભાઈ, જો તર્કના આધારે કહું છું કે ઉમેદવાર બદલાય તો જે પણ હશે એ પાટીદાર હશે, જે પણ હશે એ કડવા પટેલ હશે, કારણ કે પરસોત્તમભાઈ કડવા પાટીદાર સમાજમાંથી આવે છે અને સ્વાભાવિક જ એક એવો એ સમાજ છે કે હંમેશ ભારતીય જનતા પક્ષની સાથે રહેલો છે. આ સંજોગોમાં જો ઉમેદવાર બદલાય તો પણ એ કડવા પટેલ જ હશે, એ પણ નક્કી છે. પણ ઇન્ટરેસ્ટિંગ એ રહેશે વિપુલભાઈ કે જો ઉમેદવાર બદલાય એ સંજોગોમાં પરેશભાઈ ધાનાણીનું સ્ટેન્ડ શું રહેશે, કોંગ્રેસનું સ્ટેન્ડ શું રહેશે, કારણ કે એમની ઉમેદવારી કરવાની જે વાત છે, એટલે એમનું જે નામ જાહેર થયું એ પણ તો શરતી થયું હતું. પણ આ બધું જો અને તો પર છે. આ ફરીથી કહું છું, આ માત્ર તર્ક છે. કોઈ પણ એવો દાવો કરતું હોય કે આ સૂત્રોથી આ જાણકારી મળી તો એ વાર્તા છે, એ સ્પેક્યુલેશન છે, પતંગબાજી છે. કોઈની પણ જોડે સાચી જાણકારી નથી, મારી પાસે પણ નથી. હા, એ મારી પાસે એટલી ચોક્કસથી જાણકારી છે. બેઠક મોડી સાંજે નક્કી થઈ, મુખ્યમંત્રી અમદાવાદથી ગાંધીનગર પાછા ફર્યા, CR Patil special plane અથવા એર ચોપર લઈને, પ્લેન લઈને જ આવ્યા છે અને સુરતથી અહીંયા આવ્યા. હર્ષ સંઘવી કેમ કે રાજભવનમાં એમના નિવાસસ્થાને હતા. ક્ષત્રિય સમાજના જે નેતાઓ છે સમાજના, એમને સાંજે જાણકારી આપવામાં આવી એટલે જ ગોતામાં બેઠક થઈ. તો બીજી તરફ પ્રદીપસિંહ જાડેજા ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, કે જાડેજા, આ ત્રણેય ક્ષત્રિય સમાજના એ નામ છે જે વર્ષોથી ભારતીય જનતા પક્ષ સાથે પણ જોડાયેલા છે, સમાજ સાથે પણ હરમેશે રહ્યા છે. આ સંજોગોની અંદર એમને બોલાવવામાં આવ્યા અને બેઠક થઈ. બેઠકની ફાઇનલ જે પણ ઇનપુટ્સ છે, જે હું સમજુ છું એ પ્રકારે, હું ફરીથી કહું છું, સમજુ છું એ પ્રકારે 9 વાગ્યાથી 10 વાગ્યાની વચ્ચે જાણકારી આપી દેવામાં આવી હતી કે આ મુદ્દે બેઠક છે અને આ પ્રકારનો સંદેશ છે. હું ફરીથી કહું છું, આ બેઠક જે મારી સમજ છે એ પ્રકારે, સૂત્રોથી નથી કહેતો, સમજ છે એ પ્રકારે કેન્દ્રીય નેતૃત્વના ઇન્ટરવ્યુ કર્યા બાદ આ બેઠકનું આયોજન થયેલું હશે. કારણ કે આજે જ પત્રકાર પરિષદ થઈ હતી બપોરે અને હું પણ એમાં હાજર હતો, હું ગયો હતો એમાં જાણવા જ ગયો હતો કે એક્ઝેક્ટલી શું ચાલે. પત્રકાર પરિષદ હતી સંકલ્પપત્રના સંદર્ભમાં, પરંતુ પત્રકારો જ્યારે સવાલ પૂછ્યો ત્યારે સીઆર પાટીલે કહ્યું હતું કે અમે સમાજના નેતાઓ સાથે સંપર્કમાં છીએ, ગૃહમંત્રી પણ સંપર્કમાં છે, હું પણ સંપર્કમાં છું. એનો મતલબ એક ઇન્ડિકેશન જરૂરથી હતું અને એના જ ભાગરૂપ અત્યારે બેઠક શરૂ થઈ છે અને સ્વાભાવિક જ બેઠકની અંદર જે ફોર્મ્યુલા બની હશે એની ચર્ચા થશે.
આભાર રોનક. તો ખાસ કરીને જે પ્રકારે ફોર્મ્યુલા નક્કી કરવામાં આવી હશે સરકાર તરફથી, એટલે કે ભાજપ પક્ષ તરફથી જે ફોર્મ્યુલા નક્કી કરવામાં આવી હશે તે ફોર્મ્યુલા ઉપર સંકલન સમિતિના જે સભ્યો છે તેમની સાથે ચર્ચા કરવામાં આવશે અને સંકલન સમિતિ દ્વારા જે તેમની બેઠકમાં જે ફોર્મ્યુલા નક્કી કરવામાં આવી છે તે બાબતે મુખ્યમંત્રી નિવાસસ્થાને આ બેઠકની અંદર ચર્ચાઓ કરવામાં આવશે. મહત્વપૂર્ણ બાબત છે કે આવતીકાલે પુરુષોત્તમ રૂપાલા જ્યારે ઉમેદવારી ફોર્મ ભરવાના છે ત્યારે એ અગાઉ ક્ષત્રિય સમાજનો જે રોષ છે તે રોષને કઈ રીતે ખાળી શકાય, આ રોષને કઈ રીતે દૂર કરી શકાય અને ભાજપને જે નુકસાન જવાની વાત છે તે કે અટકાવી શકાય. તો અત્યાર સુધી જ્યારે ક્ષત્રિય સમાજ વર્ષોથી ભાજપ સાથે જોડાયેલો છે અને આગામી સમયમાં પણ ભાજપ સાથે જોડાયેલો રહે એ માટેના પ્રયાસો જે છે તે અત્યારની બેઠકમાં કરવામાં આવી રહ્યા છે.
જી બિલકુલથી વિપુલ, જોડાયેલા રહેજો, આપની પાસેથી જાણકારી મેળવતા રહીશું. તો હાલ તો મુખ્યમંત્રીના નિવાસસ્થાને મહત્વની બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે, બેઠક ચાલી રહી છે. તમામ જે સંકલન સમિતિના ક્ષત્રિય સમાજના આગેવાનો હતા તે પણ અત્રે આવી પહોંચ્યા છે અને જે રીતે એબીપી અસ્મિતાના એડિટર રોનક પટેલે જાણકારી આપી કે 7થી 9 વાગ્યાની વચ્ચે જ આ બેઠકને લઈને તખતો ઘડાયો હતો, આ પ્રકારની બેઠકનું આયોજન થવાનું છે તેને લઈને જાણકારી હતી.
પહેલાં 3 કલાક બેઠક ચાલી રાજપૂત ભવન ગોતા ખાતે અને લગભગ 10થી 12 આગેવાનો જે છે વિગતવાર છણાવટ કરી. હવે ત્યાં પણ જે પ્રકારની માહિતી હતી, અહીંના ક્ષત્રિય આગેવાનો સાથે સંકલન સમિતિના આગેવાનો સંપર્કમાં હતા. જે પ્રકારે જ્યારે બેઠક પતી ત્યાર પછી થોડા અસમંજસો એ પ્રકારની બોડી લેંગ્વેજ જોવા મળતી હતી, કારણ કે પૂછવાનો પ્રયાસ કર્યો કે શું સમાધાન થયું છે, કોઈ ફોડ પાડવામાં ના આવ્યો. રમજુભા જાડેજાને પૂછવામાં આવ્યું હતું, પીટી જાડેજા એક મહત્ત્વની ભૂમિકા રાજપૂત અગ્રણીની જે છે તેમને પણ પૂછવામાં આવ્યું તો તેમણે પ્રતિક્રિયા આપવાનો સ્પષ્ટ ઇનકાર કરી દીધો હતો. હવે સંભવતઃ આ બેઠક જે છે અહીંયા મુખ્યમંત્રીના નિવાસસ્થાને ચાલી રહી છે, ત્યારબાદ કોઈ નિષ્કર્ષ પર આવવામાં આવે એવી શક્યતા છે, કારણ કે હવે ગણતરીના કલાકોમાં જ પુરુષોત્તમ રૂપાલાનું ઉમેદવારી પત્ર રાજકોટથી ભરાવાનું છે, ત્યારે એ પહેલાં કોઈક નિષ્કર્ષ પર આ આખો વિવાદ છે આવી જાય, કોઈક એક સારો નિર્ણય લેવાય એ પ્રકારની અપેક્ષા રાખવામાં આવી રહી છે. પરંતુ એક તરફ સમાજની લાગણી પણ છે, એટલે કદાચ રાજપૂત સમાજના આગેવાનો ચોક્કસ એક પ્રકારે અવઢવમાં હોઈ શકે. મોટો નિર્ણય લેવાનો છે, મોટી ફોર્મ્યુલા પર વિચાર કરવાનો છે, એટલે આવા સંજોગોમાં અત્યારે હાલ કંઈ કહેવું મુશ્કેલ છે. પરંતુ અહીંયા મુખ્યમંત્રીના નિવાસસ્થાને પહોંચતા પહેલાં એક પછી એક ક્ષત્રિય આગેવાનોની જે બેઠક જે છે ત્યાં ગોતા રાજપૂત ભવન ખાતે મળી હતી. વિગતવાર છણાવટ કરવામાં આવી, તમામ મુદ્દાઓની છણાવટ કરવામાં આવી. આ બેઠકની રાહ જોઈ રહ્યો હતો કે સમગ્ર રાજપૂત સમાજ રાહ જોઈ રહ્યો હતો? જી.
કલ્પેશ, તો જી, તો અત્યારે તો હાલ ઉમેદવાર બદલાય.
પછી બધું પછી હવે અત્યારે પણ ગાંધીનગર, ગાંધીનગર.
શું ગાંધીનગર જઈ રહ્યા છો? કેમ મુખ્યમંત્રીને મળશો?
હા, આખું પતે, આખું કમિટી એકાર જ મળશે, એકાર જ મળશે.
મુખ્યમંત્રીને મળશો? કોણ કોણ, કોની સાથે મુલાકાત થવાની
હજી પેલા અમારા આગેવાનો છે ત્યાં, એમને મળશું પછી.
ત્યાં આજે છે જ આગળ?
હા, પછી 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 પછી.
શું કહેશો, બેઠકમાં શું નિર્ણય આવ્યો?
વિપુલ, અત્યારે તો મુખ્યમંત્રીના નિવાસ સ્થાને ક્ષત્રિયના સંકલન સમિતિની બેઠકનું જે આયોજન છે તે થઈ રહ્યું છે, બેઠક ચાલી રહી છે. કદાચ જો બેઠકમાં સુખદ સમાધાન આવે તો તેની સામે ક્ષત્રિયો કોઈ શરત મૂકી શકે ખરા?
બિલકુલ, ક્ષત્રિય સમાજની જે માંગ છે તે માંગને લઈને ક્ષત્રિય સમાજ જે છે તે અડગ છે અને એ માંગ હતી તેમની પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની. ક્ષત્રિય સમાજ અત્યાર સુધી કહી રહ્યો હતો કે તેમને માફી બિલકુલ માગી છે, પરંતુ તેમની માફી માગવાની જે રીત છે તે યોગ્ય ન હતી. સાથે જ તેમને ક્ષત્રિય સમાજના તમામ લોકો, અત્યાર સુધી મેં પણ ક્ષત્રિય સમાજના જેટલા આગેવાનોના ઇન્ટરવ્યૂ કર્યા છે, જેટલા પાસેથી તેમનો મત જાણવાનો પ્રયાસ કર્યો છે, તમામે કીધું હતું કે ક્ષત્રિય સમાજ વર્ષોથી ભાજપ સાથે જોડાયેલો સમાજ છે અને આ વર્ષોથી જોડાયેલો ભાજપ સાથેનો જે સમાજ છે તેને એક જ માંગ છે અને એ માંગને સ્વીકારવામાં આવે. પરંતુ અલગ અલગ ફોર્મ્યુલા, ક્યારેય પણ કોઈ પણ બાબતની સમાધાન ઉપર ચર્ચા થતી હોય છે ત્યારે અલગ અલગ બાબતો ઉપર ચર્ચા થતી હોય છે, તેમાંથી કઈ બાબતનું નિષ્કર્ષ કઈ રીતે આવી શકે છે તે ફોર્મ્યુલા ઉપર આગળ વધવામાં આવતું હોય છે. જે પ્રકારે ABP અસ્મિતાના એડિટર રોનક પટેલે વાત કરી કે આવી અલગ અલગ ફોર્મ્યુલા હોઈ શકે છે, નહીં કે કોઈ સૂત્રો દ્વારા આ હોઈ શકે છે, એટલે કે જે ફોર્મ્યુલા હોય છે જે નક્કી કરવામાં આવેલી તે ફોર્મ્યુલા અલગ અલગ હોઈ શકે છે, પરંતુ સંકલન સમિતિના 12થી વધુ સભ્યો જે છે તે મુખ્યમંત્રી નિવાસસ્થાને હાલ બેઠક કરી રહ્યા છે. તેમને અગાઉ જે રાજપૂત ભવન ગોતા ખાતે જે બેઠક કરી તેમાં જે ચર્ચા કરી હતી તે ચર્ચાનો નિષ્કર્ષ અંગે હાલ આ વાટાઘાટ ચાલી રહી છે. પરંતુ સ્વાભાવિક છે કે ભાજપ પક્ષ પોતાને જે ક્ષત્રિય સમાજ તેમની સાથે વર્ષોથી જોડાયેલો છે અને આ વર્ષોથી જોડાયેલો સમાજ તેમનાથી દૂર ના જાય એ માટેના તમામ પ્રયાસો કરશે જ અને તે કરી રહ્યું છે. એટલે કે જે બેઠકોનો દોર જે છે તે આજ રાત્રે 9 વાગ્યાથી જે પ્રકારે માહિતી મળી છે તે ચાલુ થઈ ચૂક્યો છે. તે બેઠકોનો દોર મોડી રાત એટલે કે અત્યારે 12:40 એટલે કે મોડી રાતે પણ ચાલી રહ્યો છે. એટલે કે સમાજનું જે રોષ છે તે સમાજનો રોષ ભાજપને સહન ના કરવો પડે તો સાથે જ કઈ ફોર્મ્યુલા હોઈ શકે છે કે જે ફોર્મ્યુલાના આધારે આ જે રોષ છે તેને સમાવી શકાય અને તેનો સુખદ અંત આવી શકે. આ તમામ બાબતો ઉપર ચર્ચા જે છે તે મુખ્યમંત્રી નિવાસસ્થાને અત્યારે કરવામાં આવી રહી છે.